નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ભાઈ, બે મહિના પછી રાહુલ ગાંધી આખરે હવે બિહાર પહોંચ્યા. તેજસ્વી યાદવ અને આરજેડીએ એમને સાઈડમાં તો લગાડી જ નાખ્યા છે. ફોટો એકદમ નાની કરી નાખી, ક્યારેક ફોટોને એકદમ ગાયબ કરી નાખી. આજે પહોંચવાના હતા રાહુલ ગાંધી બિહાર, એના પહેલાંથી જ જે છે ઘોષણાપત્ર જારી કરી નાખ્યું. મતલબ કે એવું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીને હવે કોઈ મહાગઠબંધનમાં કોઈ કાંઈ પૂછી નથી રહ્યું. પણ રાહુલ ગાંધીને કોઈ શું કામ નથી પૂછી રહ્યા, આ તમે આજે રાહુલ ગાંધીને સાંભળશો. એમણે બિહારમાં પહોંચીને જે ગજબ કર્યું છે એકદમ રાહુલ ગાંધીએ, તો એકદમ તમને સમજમાં આવી જશે કે ભાઈ રાહુલ ગાંધીથી કોઈ કેવી રીતે શું પૂછે. કારણ કે પહેલાં તો એસઆઈઆર એસઆઈઆર એકદમ ચીખીને ચિલાવી રહ્યા હતા જ્યારે ઇલેક્શન એનાઉન્સ નહોતો થયો. જ્યારે ચૂંટણી અનાઉન્સ નથી થઈ તો બિહાર બિહાર ફરી રહ્યા હતા અને જ્યારે હવે અનાઉન્સ થઈ ગઈ તો એકદમ ગાયબ. મતલબ કે બે મહિનાથી એકદમ ગાયબ છે, ક્યાં છે, શું કરે છે, કોઈને કાંઈ ખબર જ નથી. મતલબ કે જ્યારે હવે પરીક્ષા એકદમ ઉપર આવી ગઈ છે તો એકદમ વાંચવાનું જ મૂકી દીધું. જ્યારે પરીક્ષા નહોતી તો ખૂબ વાંચી રહ્યા હતા, બધા ટ્યુશનમાં એ ફરી રહ્યા હતા કે અહીંયા પણ ટ્યુશન કરી લઉં, ત્યાં પણ થોડોક ટ્યુશન કરી લઉં, ને હવે જ્યારે પરીક્ષા આવી ગઈ તો ગાયબ. રાહુલ ગાંધીએ આજે બિહારમાં શું કર્યું છે, તેજસ્વી યાદવ કેવી રીતે ઘોષણાપત્ર જારી કરીને એકદમ ફસાઈ ગયા છે, બિહારમાં તમને શું લાગે છે શું થવાનું છે અને રાહુલ ગાંધીની એન્ટ્રી ઉપર તમને શું લાગે છે નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરી નાખજો અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. પણ મિત્રો, આ વિડીયોની શરૂઆતમાં સૌથી પહેલાં તો તમને જણાવું કે રાહુલ ગાંધીએ બિહારમાં પહોંચતા જ સૌથી પહેલાં ડાયરેક્ટ શું બ્લન્ડર કર્યું છે. એમણે પહેલાં જ પહોંચતા જ એવો બ્લન્ડર કરી નાખ્યો કે એમણે કહ્યું કે આ નરેન્દ્ર મોદી તો જે છે ને એને તમે કહેશો કે સ્ટેજ ઉપર આવીને નાચો તો નાચવા માંડશે. રાહુલ ગાંધી આ વાત મુઝફ્ફરપુરમાં બોલ્યા છે. અને આજ સુધી મિત્રો હું બેસિક કહી રહ્યો છું, આ દેશની પોલિટિક્સને મતલબ થોડુંક પણ કોઈ સમજતું હશે તો એ આ વાતને એવી રીતે જ સમજશે કે નરેન્દ્ર મોદી ઉપર પર્સનલ અટેક પબ્લિકને પસંદ નથી આવતો. તમે નરેન્દ્ર મોદીને નાચવાવાળો જણાવી રહ્યા છો કે પબ્લિકના કહેવા ઉપર નાચવા લાગશે મોદી, પબ્લિક આવી વાતો પસંદ નહીં કરે. આ ખૂબ જ મોટો બ્લન્ડર કરી નાખ્યો એમણે પહોંચતાની સાથે જ. હજી પબ્લિક પાછળની વાતો એ ભૂલી જ નથી કે પીએમ નરેન્દ્ર મોદીની માતાજીની ગાળો પડી, માતાજીને ગાળો પડી હતી મંચ ઉપરથી, અને હવે આ પહોંચતા જ કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદી તો એકદમ નાચ નાચી નાચી જશે મંચ ઉપર. સાંભળો જરાક શું કહ્યું છે, કેવી રીતના કાંડ કરી નાખ્યા છે પહોંચતાની સાથે જ.
आप ऐसा ड्रामा करो वोट के लिए, वो कर देंगे, जो भी करवाना है करवा लो। मैं कह रहा हूं आप उनको कहो कि देखो भैया हम आपको वोट देंगे, आप स्टेज पे आके नाच लो, वो नाच लेंगे।
नाच लेंगे, कह रहा हूं आप कोशिश करो। मोदी जी आइए, स्टेज पे आइए, भाषण मत दीजिए, डांस कर दीजिए, हम आपको वोट देंगे, देखना कर देंगे। जो भी करवाना है करवा लो।
હવે મિત્રો, આ જ વાત રાહુલ ગાંધી અને એની, એની જે ટીમ છે એ સમજવા માટે તૈયાર જ નથી ભાઈ, કે નરેન્દ્ર મોદી જો પબ્લિક સેન્ટિમેન્ટ સાથે ચાલે છે કે એમને જો કહી દો કે મંચ ઉપર કહી દો નાચવાનું તો એ નાચવા લાગશે, તો આવી રીતે નહીં થાય. નરેન્દ્ર મોદી વોટ માટે ગમે તે, આ જ લોકો તો ઘણું બધું બોલ્યા હતા, ઘણું બધું કીધું હતું ને કે વોટ વોટ લેવા માટે ઓપરેશન સિંદૂર કર્યું છે. હવે કહી રહ્યા છે કે વોટ માટે નાચે નાચશે, પછી કહી રહ્યા હતા કે એસઆઈઆરમાં વોટ ચોરી થઈ રહ્યા છે. અરે ભાઈ, ખાલી મોદીને ગાળો આપીને ચૂંટણી નહીં જીતી શકાય. બે મહિના સુધી ગાયબ રહ્યા, આવ્યા, મોદીને ગાળો આપીને નીકળી ગયા અને પછી કહેવામાં આવશે કે વોટ ચોરી થઈ જશે એટલા માટે ચૂંટણી હારી જવાય છે. બીજો કાંડ જુઓ, આ મતલબ કે આ કાંડ તો એક કર્યું જ છે, પણ બીજો જુઓ, એના પછી પછી એક જૂનો પણ તમને દેખાડીશ. અહીંયા એકદમ અલગ જ મૂડમાં ચાલ્યા ગયા. કોઈ એક પ્લેનમાં કહ્યું હશે કે જૂનો ભાઈ, જૂની આપણી ઘણી બધી ક્લિપો છે, જોઈને એક રટો મારીને સ્પીચમાં ચડાવી નાખો. તો રાહુલ ગાંધીએ એકદમ પૂરી રીતે બસ કોપી ખોલી નાખી. મતલબ કે ચૂંટણીઓમાં, પહેલાંની ચૂંટણીઓમાં ફરતા ફરતા કહેતા જ હતા કે હું હું વિચારું છું કે ભારતની અંદર બૂટ બૂટ ચપ્પલમાં પણ મેડ ઇન ઇન્ડિયા લખેલું હોવું જોઈએ. સોરી, મેડ ઇન ઇન્ડિયા નહીં, made in made in Madhya Pradesh, made in Bihar, ગમે તે મતલબ. હવે બિહાર પહોંચીને એ જ જે છે એ જ કોપી ફરી એકવાર રાહુલ ગાંધીએ ખોલી નાખી કે હવે હું વિચારું છું કે મેડ ઇન બિહાર લખવામાં આવે. સાંભળો શું કહ્યું છે.
बिहार का युवा, जैसे आपने देखा होगा, आपकी शर्ट के पीछे, फोन के पीछे क्या लिखा है बताओ? मेड इन चाइना। सही? नरेंद्र मोदी जी ने हिंदुस्तान के जो छोटे बिजनेस वाले हैं, छोटे उद्योग हैं, उन सबको खत्म कर दिया नोटबंदी और जीएसटी लागू करके। जहां भी आप देखो मेड इन चाइना। हमारा कहना है कि मेड इन चाइना नहीं, मेड इन बिहार होना चाहिए। उस फोन के पीछे, फोन के पीछे मेड इन चाइना नहीं, मेड इन बिहार। और फोन कहां बने? बिहार में। शर्ट, पैंट, फोन, कैमरा, सारे के सारे मेड इन बिहार। और बिहार के युवाओं को उन फैक्ट्रियों में रोजगार मिले, ऐसा बिहार हम चाहते हैं।
હવે મિત્રો તમે જુઓ, આ ફરી બધું જ જૂની વસ્તુઓ કાઢીને લાવ- લાવ્યા છે. એ જ બધી વસ્તુઓ કે મતલબ કે જીએસટી લાગુ કરી નાખી નરેન્દ્ર મોદીએ, નોટબંધી લાગુ થઈ ગઈ. અરે ભાઈ, ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી બનાવીને રાખ્યું છે નરેન્દ્ર મોદીએ. મોંઘવારી એકદમ કંટ્રોલમાં છે, તમારા જમાનામાં ડબલ ડિજિટમાં હતી. ક્યાં તમે હજી પણ એ જ બધી જૂની વસ્તુઓમાં ફસાયેલા છો રાહુલ બાબા? ક્યારેક તો બહાર આવો. બે મહિના સુધી ગાયબ રહ્યા એકદમ, કાંઈક તો તૈયારી કરવી હતી ને. અને જુઓ તમે કહી રહ્યા છે મેડ ઇન બિહાર. આવી જ રીતે બીજી રેલીઓમાં ગમે ત્યાં જતા હતા તો કહેતા હતા made made in Chhattisgarh, made in Gujarat, made in Madhya Pradesh. આ જ એક એક સ્પીચ એમની પાસે બચી છે લગભગ. જ્યાં જ્યાં એમની સરકાર છે ત્યાં કેટલું મેડ ઇન કરાવી રહ્યા છે થોડોક એમનાથી પૂછો ભાઈ. કોઈ મેડ ઇન હિમાચલ પ્રદેશ કેટલા મોબાઈલ બની ગયા છે થોડોક જણાવો. આ કહેવા માટે કહી દે છે. અને બીજી વસ્તુ તમે જુઓ, પબ્લિક પોતાની રીતે જ રાહુલ ગાંધીને તો સોશિયલ મીડિયા ઉપર એકદમ એક્સપોઝ એક્સપોઝ કરી નાખે છે. ઘણા બધા ફોટો આવે છે ભાઈ કે જુઓ, આજે તો આજકાલ તો હવે મેડ ઇન ઇન્ડિયા ફોન મળે છે ભાઈ. આજની તારીખમાં આઈફોન પણ મેડ ઇન ઇન્ડિયા મળી રહ્યો છે. તો રાહુલ ગાંધીને તો પબ્લિક જ પૂરી રીતે એક્સપોઝ કરી નાખે છે. પણ આજ તો આજ તો પરેશાની છે. એક તો એકદમ ગાયબ રહે છે ને જ્યારે પહોંચે છે તો પછી એમનો એમનો નેરેટિવ જ સમજમાં નથી આવતો કે કઈ દુનિયામાં એ ચાલી રહ્યા છે. બીજી વસ્તુ, બિહારમાં બીજેપીએ બીજો વધારે એમને ઘેરી લીધો. છઠ પૂજા ઉપર, છઠ પર્વ ઉપર કાંઈ કીધું છે એના ઉપર પણ બિહારની બીજેપીએ ટ્વીટ કર્યું કે રાહુલ ગાંધીએ પોતાના ચૂંટણીના પ્રચારની શરૂઆત જ બિહાર અને બિહારના લોકોની આસ્થાનું અપમાન કરીને કરી. રાહુલ ગાંધીની માનીએ તો છઠ પૂજા કરવું એક ડ્રામો છે. હવે બીજેપીએ કયો વિડીયો એક શેર કર્યો છે એ વિડીયો પણ તમને હું દેખાડું છું.
छठ पूजा का ड्रामा करना है तो पानी आ जाएगा।
अगर मोदी जी को ड्रामा करना है, छठ पूजा का ड्रामा करना है तो पानी आ जाएगा।
હવે આમાં ભાઈ છઠ પૂજાને લઈને તો બિહારીઓનો ખૂબ જ મોટો સેન્ટિમેન્ટ છે, પણ જે વસ્તુ એમણે કહી તો બીજેપી આને પકડી લીધો કે ભાઈ આ તો જુઓ છઠ પૂજાને આ ડ્રામો કહી રહ્યા છે. હવે ભલે એ ગમે તે કહેવા માંગતા હોય પણ એ બોલ્યા એવી રીતે કે આ તો એકદમ ઊંધું પડ્યું છે. બીજેપીને એકદમ મોકો મળી ગયો. હવે તેજસ્વી યાદવ માથો પકડીને બેસી ગયા છે કે ભાઈ આ માણસ પાછો ક્યાંથી આવ્યો? પણ તેજસ્વી યાદવ શું માથો પકડશે? પબ્લિક માથો પકડીને બેઠી છે. તેજસ્વી યાદવે ઘોષણાપત્ર જારી કર્યો છે કે આ દઈ દઈશું, બીજો દઈ દઈશું, ગમે તે દઈ દઈશું, હર ઘરે નોકરી આપી દઈશું, અકાઉન્ટમાં આટલા આટલા પૈસા આપી દેશું, મહિલાઓ માટે આ કરી દેશું, તે કરી દેશું, ઘણી બધી વસ્તુઓ. એટલો બધો ખર્ચો ગણાવી દીધો છે મિત્રો કે બાર તેર કરોડ, બાર તેર લાખ કરોડનો તો ખર્ચો આવી જશે. અને હવે પબ્લિક જે છે સોશિયલ મીડિયા ઉપર એમનો વિડીયો વાયરલ કરી રહી છે કે ભાઈ આને તો સમજમાં જ નથી આવી રહ્યો કે કેવી રીતે ગણિત કરવાનું છે. એમના મેથ્સનો એકદમ મજાક ઉડી રહ્યો છે. જુઓ થોડોક કયો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
ये सरकार के पास है। अब आइए बात की जाती है, अब तीन लाख पंचानवे हजार करोड़ में से एक कमिटेड एक्सपेंडिचर होता है,
यानी सैलरी वैलरी सब लोगों का देना वेना, यानी एकदम कमिटेड है, कोई योजना से मतलब नहीं।
वो एकदम कमिटेड है, वो दो लाख करोड़, टू लाख करोड़।
क्या बात कर रहे हैं?
यानी अब मान लीजिए तीन लाख पंचानवे हजार करोड़ में से दो लाख तो कमिटेड है, यानी अब स्कीम एक्सपेंडिचर समझिए कि एक लाख सोलह हजार करोड़ ही बचा।
एक लाख सोलह हजार करोड़ ही बचा।
बैगन।
क्या बात है सर, क्या बात।
તો પબ્લિક કહી રહી છે કે ભાઈ ગજબનું આ તો ગણિત છે, આ જ ગણિતમાંથી કાઢ્યો છે કે શું, કે હર ઘરે સરકારી નોકરી આપી દેશું અને ખર્ચો પણ કાઢી લેશું, કાંઈ વાંધો નથી. અરે ભાઈ, ફરક નથી પડતું, કેવું અલગ વાત છે અને પોલિટિક્સમાં આને કરવું અલગ વાત છે. ભાઈ, એક સોલિડ પ્લાન બનાવીને રાખો ને તમે, એના પછી જાઓ નરેન્દ્ર મોદીને ચેલેન્જ કરો. એ વસ્તુ તો કરી નથી રહ્યા અને હવે એમને સમજમાં તો આવી રહ્યો છે કે ભાઈ મામલો જે છે એ ગડબડાઈ ગયો છે. તેજસ્વી યાદવ કહી રહ્યા છે કે જે વોટ ચોરી કરાવશે એને સજા મળવી જોઈએ કે ન મળવી જોઈએ. આનો મતલબ હજી સુધી વોટ ચોરી નથી થયા, વોટ ચોરી કરાવશે કહી રહ્યા છે ને. તો હાર્યા પછી ન કહેતા કે વોટ ચોરી થઈ ગયા હતા એટલા માટે હારી ગયા, કારણ કે જે લક્ષણ છે ત્યાંથી જે ફીડબેક આવી રહ્યો છે, કારણ કે ભાઈ હવે સટ્ટા બજાર પણ કરી કહી રહ્યો છે કે એનડીએની સરકાર બની રહી છે, પણ કહી રહ્યા છે કે જે અધિકારી અમિત શાહ સાથે મળીને આ કરશે એને સરકારમાં આવીને અમે સજા આપશું. પણ ભાઈ એ કાંઈ કરી જ નહીં શકે, જ્યારે સરકાર તમારી બની જશે તો ક્યાંથી ચોરી થઈ રહી છે ભાઈ? પણ અહીંયા બીજેપી કહી રહી છે કે આ બધી વસ્તુ આનો એનો ફ્રસ્ટ્રેશન છે, હાર એકદમ નજરની સામે જોવા મળી રહી છે અને એટલા માટે આવી રીતના કંઈક હવે બયાન આવી રહ્યા છે. તો મિત્રો, હવે તમે પોતે એ જણાવો કે જે માહોલ જે બની રહ્યો છે, જેવી રીતે એક દિવસ પહેલા રાહુલ ગાંધીની એન્ટ્રી થઈ છે બિહારની ચૂંટણીમાં, તો આ તો વધારે ડેન્ટ કરશે ભાઈ. તમે જઈને ફરી એ જ જૂની વાતો, એ જ જૂના જમાનાની વાતો જેને પબ્લિક હજારો વાર જોઈ ચૂકી છે, અને એના ઉપરથી નરેન્દ્ર મોદી ઉપર ફરી એકવાર પર્સનલ અટેક પબ્લિકને પસંદ નથી આવતું. આ કાંઈક નવું લાવો, હજી પણ સમય છે, કાંઈક કરો તો કદાચ વાપસી થઈ જાય. પણ તમારી રાય શું છે રાહુલ ગાંધીએ જે કહ્યું છે એના ઉપર અને તેજસ્વી યાદવના વાદા ઉપર? કમેન્ટ બોક્સમાં નીચે કમેન્ટમાં જરૂર લખજો. વિડીયોને લાઇક અને શેર કરજો. જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.